બીજું કે આપણે ગોંડલ વિસ્તારની વાત કરી તો તમે બધે જોતા હશો કે ઘણા બધા વડીલો એમ કહેતા કે ભાઈ, ગોંડલની અંદર જે રીતની વ્યવસ્થા છે, જે રીતે દરેક જ્ઞાતિના લોકો એક સાથે ખંભે ખંભો મિલાવીને ગોંડલની અંદર રહે છે. આપણે ક્ષત્રિય સમાજની વાત કરી, કોળી સમાજ, દલિત સમાજથી માંડીને અનેક સમાજ હળીમળીને રહે છે. આપણે હિન્દુ સમાજની વાત હોય, મુસ્લિમ સમાજની વાત હોય, તમામ સમાજો એકબીજા સાથે ખૂબ સારી રીતે લાગણીના ભાવથી જોડાયેલા છે. પણ અહીંથી બહાર બેઠેલા લોકોને ખબર ન હોય, એને એવું હોય કે આ ગોંડલ નથી, કે અહીંયા આ તો મિર્ઝાપુર છે, અહીંયા કોઈ કાયદો ને વ્યવસ્થા નથી, ક્યાંય પણ લોકો શાંતિથી નથી રહી શકતા, ક્યાંય વેપારીઓ શાંતિથી પોતાના વેપાર ધંધા નથી કરી શકતા. પણ જે લોકોએ ગોંડલને નજીકથી જોયું, આપણે દાખલા તરીકે વાત કરી, પેલા કોઈ નોકરી હતી ને ગોંડલની અંદર નોકરી આપવાની પોસ્ટિંગ થાય ને તો એ ઉપાધિમાં મૂકે છે કે અમારે નથી જવું, એને ચિંતા હોય. પણ અહીંયા રહ્યા, એના લોકોને મળે, દરેક સમાજ સાથે અહીંયા જોડાય, પછી એને અહીંથી બદલી કરાવવાનું મન થઈને બીજે જવાનું મન નથી થતું. એટલે આપણા વિસ્તારની ખૂબ સારી સ્થિતિ ને પરિસ્થિતિ છે. આવનારા સમયમાં આપણે ધ્યાન રાખવાનું, ક્યાંય કોઈ બી બહારના લોકો આ શાંત પાણીની અંદર કાંકરી નાખીને એને હલબલાવી ન જાય.